All India time. નમસ્કાર દર્શક મિત્રો, ભાયલીમાં બનાવેલ તાલુકા પોલીસ સ્ટેશનનું લોકાર્પણ કરવામાં આવ્યું. તેર કરોડના ખર્ચે બનેલ તાલુકા પોલીસ મથકનું લોકાર્પણ ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા કરવામાં આવ્યું. ડભોઈ વિધાનસભાના ધારાસભ્ય શૈલેષ મહેતા, પાદરા વિધાનસભાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, વડોદરા શહેર ભાજપ પ્રમુખ વિજય શાહ સહિત ઉચ્ચ કક્ષાના અધિકારીઓ હાજર રહ્યા હતા. આ તાલુકા પોલીસ મથક અત્યાધુનિક સાધનોથી સજ્જ છે. તાલુકા પોલીસ મથકની પાછળ જ પોલીસ કર્મીઓ માટે આવાસ બનાવવામાં આવ્યા છે, જ્યાં પોલીસ કર્મીઓને રહેવાની વ્યવસ્થા પણ ઊભી કરાઈ છે. હાલ ચાર દરવાજા નજીક ગીચ વિસ્તારમાંથી તાલુકા પોલીસ મથક આજથી ભાયલી વિસ્તારમાંથી કાર્યરત રહેશે, જે ગ્રામ્ય વિસ્તારના અરજદારો માટે ફાયદાકારક સાબિત થશે. રિપોર્ટ ફિરોજ જમાદાર, વડોદરા.
પોલીસ બેન્ડ દ્વારા રાજ્યના ગૃહમંત્રીને સન્માનિત કરવામાં આવી રહ્યા છે. હવે વડોદરા તાલુકા પોલીસ સ્ટેશન આશરે તેર કરોડના લોકાર્પણ અને જે કર્મચારીઓ માટેના જે આવાસ જે બનાવવામાં આવે છે તેનું પણ જે લોકાર્પણ છે તે રાજ્યના ગૃહમંત્રી દ્વારા.
ડભોઈ વિધાનસભામાં આવે છે. આ ભાયલી, ચાપડ, આ બધા જ વિસ્તારો ડભોઈ વિધાનસભામાં આવતા હોય. અહીંયાના નાગરિકોએ છેક ભદ્રા કચેરી સુધી તાલુકા પોલીસ સ્ટેશન જ્યાં આવેલું હોત, અહીંયાથી પંદર વીસ કિલોમીટર સુધી ફરિયાદો માટે જવું પડતું. આજથી એ વાતનો અંત આવ્યો છે અને સુરત તમામ સવલતો સાથેનું પોલીસ સ્ટેશન અહીંયા શરૂ કરવામાં આવ્યું છે. અહીંયા સિનિયર પીએસઆઈ બેસે છે. આગામી દિવસોમાં પોલીસ ઇન્સ્પેક્ટર કક્ષાનું આ પોલીસ સ્ટેશન, એની રજૂઆત આઈજી કક્ષાએથી થઈ છે અને અમારી કક્ષાએ પણ વાતચીત ચાલે છે કે આનો વધારે વિસ્તરણ થશે અને આ અહીંયા પોલીસ ઇન્સ્પેક્ટર બેસશે એટલે અહીંયાના આજુબાજુના ગામોના લોકોની ફરિયાદોનો પણ હલ આવશે. લોકોએ પંદર વીસ કિલોમીટર દૂર જવું.